Hello friends, let's learn today article an. An આર્ટિકલનો ઉપયોગ ક્યારે થાય છે એ આપણે આજે જોવાનું છે. એન આર્ટિકલ અચોક્કસ એક વચન નામ, નામ અથવા વિશેષણ. આપણે આગળ જોયું હતું કે એ આર્ટિકલ, એ આર્ટિકલ પણ એક વચન અચોક્કસ એક વચન નામ હતું. હવે કોઈ પણ નામની શરૂઆત એટલે કે પહેલો અક્ષર કાં તો સ્વર હોય કાં તો વ્યંજન હોય. અચોક્કસ એક વચન નામનો ઉચ્ચાર જો સ્વર થતો હોય તો તેવા નામની નામ અથવા વિશેષણની આગળ એન આર્ટિકલ આવે છે. આર્ટિકલ કોની આગળ આવે છે? એક નામની આગળ અથવા તો વિશેષણની આગળ. આર્ટિકલ બે જગ્યાએ આવશે પાર્ટ ઓફ સ્પીચમાં, કાં તો નામની આગળ કાં તો વિશેષણની આગળ. હવે જોઈ લઈએ આપણે કે ઉપર લખ્યું કે સ્વર, તો સ્વર કયા કયા? અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, ઋ, એ, ઐ, ઓ, ઔ, અમ અને અહ. પણ એ શબ્દથી અહથી કોઈ શબ્દ નથી બનતો, એટલા માટે. અને આમાં પણ મોસ્ટલી અ હોય, બીજું આ હોય, ત્રીજું ઈ હોય, ઉ હોય, એ હોય અને ઓ હોય. અંગ્રેજીમાં જ્યારે કોઈ શબ્દ બોલીએ છીએ આપણે, ધારો કે આપણે બોલીએ છીએ કે ઓક્ષ, તો ઓ શું બોલીએ છીએ? ઓ. પહેલા અક્ષરને આપણે કઈ રીતે બોલીએ છીએ? ઓક્ષ. શું બોલીએ છીએ? ઓક્ષ. આ શબ્દને ઓક્ષ બોલીએ. એમાં ઓ છે ને, ઓ એ સ્વર છે. ઓ એ શું છે? સ્વર છે. એટલે કે પહેલો અક્ષર ધ્યાનમાં રાખવાનો છે ગુજરાતીમાં. જ્યારે એ શબ્દનું ઉચ્ચારણ કરીએ છીએ ત્યારે ઉચ્ચારણ કઈ રીતે બોલાય છે. હવે આપણે આગળ એના ઉદાહરણો જોઈએ છીએ. તો આર્ટિકલ મેં તમને કીધું એમ, આર્ટિકલ ક્યાં આવે છે? તો આર્ટિકલ છે ને મિત્રો, નામની આગળ આવે છે. હવે નામ જોઈએ. S A, egg, evolved, M L A. આ શબ્દ બોલીએ આપણે એમ, એમ બોલીએ એટલે એ એ સ્વર છે. પછી અમેરિકન, અમેરિકન અ આવ્યો, એગ એ આવ્યો. પછી એમસીએ, એમ એ બોલીએ છીએ. એશિયન એ બોલીએ. એમડી એ બોલીએ. એસએમએસ, એમબીબીએસ, ઓનરેબલ. આ શું છે? ઓનરેબલ, ઓ છે. એમપી, એસએમએસ, ઇન્ડિયન. ઇન્ડિયનમાં પહેલો અક્ષર શું છે? ઈ. ઈ એ સ્વર છે, આપણે આગળ જેમ ગુજરાતીમાં જોઈએ એમ. પછી એપલ, અવર, અવર છે, અવર શું લખેલું છે? અવર, એમાં અ એ સ્વર છે. M S, Iceland, onion, M S C, elephant, M B A, article. આર્ટિકલમાં આ આવ્યો, આ. એસડીઓ, ઓક્સ, એમએ અને અમ્બ્રેલા. આ શબ્દ તમે મારી સાથે બોલશો એટલે તમને ખ્યાલ આવી જશે કે શબ્દનું ઉચ્ચારણ એટલે કે શબ્દનો પ્રથમ અક્ષર આપણે ગુજરાતીમાં જે બોલીએ છીએ એ ગુજરાતીમાં શું છે? સ્વર છે. એટલા માટે સ્વર છે, એટલા માટે ત્યાં કયો આર્ટિકલ આવે છે? એન આર્ટિકલ આવે છે. ઓકે, બીજા નાઉન જોઈએ આપણે. આ નાઉન તમે પણ મારી સાથે બોલજો એટલે વધારે ખ્યાલ આવે. S A, egg, evolved, M L A, American, egg, M C A, Asian, M D, S M S, M B B S, hour, honour, Indian, apple, honest, M C, Iceland, onion, M S C, elephant, M B A, article, S D O, ox. દરેક શબ્દનો ઉચ્ચારણ એટલે કે પહેલો અક્ષર સ્વર છે, એટલા માટે ત્યાં એન આર્ટિકલ છે. એના પછી જોઈએ આપણે હવે આર્ટિકલ બીજે ક્યાં આવે છે? તો આર્ટિકલ બીજા આવવાની જગ્યા છે વિશેષણની આગળ. એનું ઉચ્ચારણ સ્વર જ હોવું પડે, નિયમ એનો જ છે. પહેલાં નામ હતા, આ વિશેષણ છે. વિશેષણ કેમ કહેવાય છે કે ફિલ્મ, પણ કેવી ફિલ્મ? ઇન્ટરેસ્ટિંગ. પરફોર્મન્સ, કેવું પરફોર્મન્સ? ઇનક્રેડિબલ. પરફોર્મન્સ કેવું performance? Elegant. Information, important information. આપણે આ શબ્દ જે બોલીએ છીએ વિશેષણ, એનો પહેલો અક્ષરનું ઉચ્ચારણ જો indefinite article. Interesting story, expensive purse, H M T watch, old school. આ પાછળ જે આપેલા છે એ નામ છે અને નામના અર્થમાં જે વધારો કરે છે એ વિશેષણ છે. એટલે કે વિશેષણનો ઉચ્ચારણ સ્વર છે. Important invention, honourable man, aircraft carrier, અનઆર્મ્ડ મેન અને છેલ્લું છે આઈ સ્પેશિયાલિસ્ટ. બધામાં સ્વરથી ઉચ્ચારણ શરૂ થાય છે. બધા જ વિશેષણ છે અને જે વિશેષણનું ઉચ્ચારણ સ્વરથી શરૂ થતું હોય, પેલામાં વ્યંજન હતા, અહીંયા શું છે? સ્વરથી ઉચ્ચારણ શરૂ થાય છે, એટલા માટે ત્યાં કયો આર્ટિકલ મુકાય છે? એન. આ વિશેષણ છે. આ બધા શું છે? વિશેષણ છે. એટલા માટે વિશેષણના નામની આગળ ઉચ્ચારણ એનું સ્વર છે. આ નામ હતા તો નામનું ઉચ્ચારણ પણ શું છે? સ્વર છે. એટલા માટે ફરીથી જોઈ લઈએ આપણે છેલ્લે. એન આર્ટિકલ અચોક્કસ એકવચન નામ, એનું એક ઉદાહરણ હું અહીંયા લખું છું. આપણે ગઈ વખતે પણ સમજ્યા હતા. ધારો કે હું કહું છું કે એપલ, કયું એપલ ખબર નથી એટલે અચોક્કસ થયું. I eat an apple, હું સફરજન ખાઉં છું. કયું એપલ તમને ખબર નથી, તમે પેપર લખો છો, તમે સમજો છો ત્યારે. બીજું એપલ એ એક વચન નામ છે, બંને શરતોનું પાલન થાય છે. એપલ એ અચોક્કસ નામ છે, એપલ એ એક વચન છે. હવે ત્રીજું કે એનો ઉચ્ચાર શું થાય છે? સ્વર. એ શું થાય છે? એપલ. શું બોલીએ છીએ આપણે? એપલ બોલો એટલે ગુજરાતીમાં બોલીએ છીએ એપલ. એમાં એ એ સ્વર છે, એટલે કે અચોક્કસ એકવચન નામનો ઉચ્ચાર સ્વર છે, એટલા માટે ત્યાં એન આર્ટિકલ આવે છે. બસ એન આર્ટિકલવાળા બીજા ઉદાહરણો તમારે શોધવાના છે કે જે શબ્દનું ઉચ્ચારણ નામ અથવા વિશેષણ છે એનું ઉચ્ચારણ સ્વરથી થાય છે તો એ એન આર્ટિકલ આવે છે.